સૌથી પ્રથમ તો છેલ્લા ત્રણ માસથી ભારતીય જનતા પાર્ટીનું બે હજાર ચોવીસનું સંગઠન પર્વ ખૂબ જ ઉત્સાહ અને ઉમંગભેરા વાતાવરણની વચ્ચે ચાલતું હતું ત્રણ માસ સુધીમાં આ સંગઠન પર્વ પછી નિમણૂકની પ્રક્રિયા પણ હાથ ધરવામાં આવી જેના સંદર્ભે કેન્દ્રીય ચૂંટણી સમિતિના માર્ગદર્શક મુજબ અને પ્રદેશ ચૂંટણી સમિતિ દ્વારા વિધાનસભાનું સંકલન કરીને અઢાર વોર્ડ માંથી સત્તર વોર્ડના પ્રમુખોની નિમણૂકની પ્રક્રિયા પૂર્ણ થઈ છે વોર્ડ નંબર સત્તરના પ્રમુખની હવે પછી જાહેરાત કરવામાં આવશે એટલે આપના માધ્યમથી સૌપ્રથમ તો તમામ નવનિયુક્ત ખૂબ અભિનંદન આપું છું રહી વાત આપનો જે પ્રશ્ન છે અસંતોષની તો એક વાત બહુ કરી લઉં કે આ વખતની નિમણૂકની પ્રક્રિયા થોડીક અલગ હતી બે હજાર ઓગણીસ અને બે હજાર ચોવીસ આ બંનેમાં કોઈ કાર્યકર્તા સક્રિય સભ્ય પદ ધરાવતો હોય તે જ ઉમેદવારી પત્ર કરી શકે આ ઉપરાંત ચાલીસ થી પિસ્તાલીસ વર્ષની વયમર્યાદાની નીચે આવતો કાર્યકર્તા જ પ્રમુખ પદની ઉમેદવારી નોંધાવી શકે રાજકોટના એક થી અઢાર વોર્ડના તમામ શ્રેણીના કાર્યકર્તાઓને પ્રમુખ પદનો દાવે પર દાવો કરવાનો અધિકાર હતો પણ જેમના દ્વારા ફોર્મ ભરાયા હતા એમાંથી જ પસંદગી કરવામાં આવી છે હજી પણ નિમણૂકની પ્રક્રિયા ખૂબ બાકી છે આ વોર્ડ પ્રમુખની જાહેરાત થઈ છે તમામ પ્રકારની પ્રક્રિયા હવે થવાની છે ત્યારે તમામ સમાજને પણ આવરી લેવાની ભારતીય જનતા પાર્ટીની નેમ છે કારણ કે ભારતીય જનતા પાર્ટી સાથે તમામ સમાજ અમારી સાથે દિલથી જોડાયેલો છે એટલે કોઈને અસંતોષ કે અન્યાય કરવાનો પ્રશ્ન નથી